ઘણા લાંબા સમય પછી મતદાન થયા પછી આ પહેલી વખત હશે કે આટલો મતગણતરીનો સમય લાંબો થયો છે, ચૂંટણી પંચના અલગ અલગ રાજ્યના મતદાન કરવાના કારણે. પરંતુ સમગ્ર ભારત વર્ષમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત પ્રધાનમંત્રી બને છે એ નિશ્ચિત છે. અને 400ની પાર જે છે એનડીએ સાથે એ પણ પાર 400 પાર થવાની છે. ગુજરાતમાં પણ 26માંથી 26 લોકસભા સીટ ભારતીય જનતા પાર્ટી જીતવાનું છે. પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબનો એક સંકલ્પ છે, એમાં સુરતની સીટ બિનહરીફ થઈ છે. બાકીની જે 25 સીટ છે એ 25 સીટ પર ભારતીય જનતા પાર્ટી જીતવાની છે. કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીવાળાનો ક્યાંય ચિત્રમાં નથી. ભારતીય જનતા પાર્ટીને ડેમેજ કરવા માટે ભરૂચ લોકસભામાં છેલ્લા 6 ટર્મથી અમારા સાથી કાર્યકર્તાઓની સાથે અમે સખત કામ કરીએ છીએ, છતાં પણ અનેક પ્રકારના આક્ષેપો, આરોપો નહીં કહી શકાય એવા સોશિયલ મીડિયામાંથી અનેક રીતના અમારા પર પ્રહારો કરવામાં આવ્યા. છતાં પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ધીર ગંભીર શાંતિથી બૂથ સુધી બૂથ જીતવાના સંકલ્પ સાથે કામ કર્યું છે. તાલુકાનું સંગઠન હોય કે જિલ્લાનું સંગઠન હોય, અમારા 7 વિધાનસભામાંથી 6 ધારાસભ્યો, 6 ધારાસભ્યોએ પોતપોતાના વિધાનસભાની અંદર ખૂબ જ સખત મહેનત કરી છે. આ 6 6 વિધાનસભા અમે પ્લસ તો નીકળવાના જ છે, પરંતુ સાથે સાથે ડેડિયાપાડા વિધાનસભા પણ અમે પ્લસ થવાના છે. કારણ કે રાજ્ય સરકારને ભારત સરકારના જે કરેલા કામો છે એ લોકો સુધી પહોંચાડ્યા છે અને અમારા સંગઠનના માધ્યમથી સરકારની યોજનાઓ જે છે એ લોકોને પૂરેપૂરી મળે એના માટે પણ સમયે સમયે બધા પ્રયાસો થયા છે. તો આજે મતગણતરીમાં કાર્યકર્તાઓ ત્યાં બધા બૂથ પ્રમાણે જે સૂચના પ્રમાણે પહોંચી ગયા છે ગણતરી એજન્ટો. હું પણ મા હરસિદ્ધિના દર્શન કરી કોઈ પણ મારા શુભ પ્રસંગમાં મા હરસિદ્ધિની હું પ્રાર્થના કરીને નીકળું છું. આજે પણ માતા હરસિદ્ધિના આશીર્વાદ લઈને હું ભરૂચ મતગણતરીના પ્રસંગમાં જવા નીકળું છું. મા હરસિદ્ધિ સૌનું ભલું કરે, રાષ્ટ્રનું કલ્યાણ કરે, સમગ્ર જગતનું કલ્યાણ કરે, એ જ ભાવના સાથે ભારત માતા કી જય.
મનસુખભાઈ, અબકી બાર 400 પારનો નારો છે. મનસુખ દાદા સાતમી વાર, કેટલી લીડથી, કેટલો આશા?
જો એનડીએ સાથે મળીને, સાથી પક્ષો સાથે મળીને ભારતીય જનતા પાર્ટી 400 પાર થવાની જ છે. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી બનવાના જ છે. ભરૂચ લોકસભા પણ અમે 5 લાખનો ટાર્ગેટ આપ્યો હતો, પણ ઘણા બધા સમીકરણો બદલે અમે કીધું તે પ્રકારે ખોટા આક્ષેપો થયા, ખોટા આરોપો, જૂઠાણા કેટલાક ચલાયા. આદિવાસી વિસ્તારની અંદર રિઝર્વેશન સમાપ્ત કરી દીધું ભાજપની સરકાર, જંગલોમાંથી રિઝર્વ ફોરેસ્ટ એરિયામાંથી બધાને હાંકી કાઢશે, આવા ખોટા ખોટા પ્રચારો સામેના લોકોએ કર્યા, જેના કારણે અમારો 5 લાખનો ટાર્ગેટ તો નહીં, પરંતુ 3 લાખની આસપાસ છે અમે ભરૂચ લોકસભા જીતવાના છે.
એક્ઝિટ પોલ બાદ કેવું લાગી રહ્યું છે એમને?
એક્ઝિટ પોલનો કમ્પ્લેટનો રિપોર્ટ સાચો છે. અમે પહેલેથી જ કહેતા હતા, કરેલા સરકારના કામોના આધારે, સંગઠનના તાકાતથી ભાજપ આખા દેશને ગુજરાતમાં જીતવાનું છે, ભરૂચ લોકસભામાં જીતવાનું છે, એ પહેલેથી જ અમે કહેતા આવ્યા છે.